રાણપરડા ગામના વતની અને ઉદ્યોગપતિ પીપી સવાણી ગ્રુપ વતનની વ્હારે આવ્યું. કમોસમી વરસાદમાં નુકસાન પામેલા ખેડૂતોના દીકરા દીકરીઓની સ્કૂલ ફીના ચેક અર્પણ કરાયા, જેમાં પ્રાથમિક શાળાથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓની ફી ચૂકવવામાં આવી. આ સાથે રાણપરડા ગામના સરકારી નોકરીમાં ઉચ્ચ કક્ષાએ સેવા આપતા કર્મચારીઓને વતનના રતન તરીકે સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ભામાશા વલ્લભભાઈ પી સવાણી, હજારો દીકરીઓના પાલક પિતા મહેશભાઈ સવાણી સહિત આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આજે આદર્શ ગામ રાણપરડાના ઉત્તરાયણના મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે લોકો કોઈને કઈ રીતે દાન કરતા હોય છે. નવેમ્બર મહિનાની પહેલી અને બીજી તારીખે અચાનક માવઠું થયું અને એના હિસાબે ગામમાં ખેડૂતોનો મગફળી હતી તો એ પાણી લાગી ગયું અને કપાસ હતો એ કાળો થઈ ગયો. ત્યારે દરેક લોકોએ પોતપોતાના ગામમાં જે બનતી હેલ્પ કરવી હોય, કરવાની થાય એ કરવી જોઈએ. ત્યારે પીપી સવાણી ગ્રુપે એવું જાહેર કરવામાં આવ્યું હતું કે અમારા ગામમાંથી જેટલા પણ બાળકો આજુબાજુના ગામમાં કે સ્કૂલોમાં જે ભણે છે, જે ફીવાળી સ્કૂલોમાં ભણે છે, એવા તમામ બાળકોની ફી પીપી સવાણી પરિવાર ભરશે. અને તેના ભાગરૂપે આજે તમામ સ્કૂલોને, એકવીસ જેટલી સ્કૂલોને આજે ચેક વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નંબર બે, વતનનું રતન, એટલે અમારા ગામમાંથી સરકારી કર્મચારી કર્મચારી તરીકે જોઈન્ટ થયેલા હોય તેવા સરકારી અધિકારીઓ અધિકારીઓ class three, class two, class one અધિકારીઓ, એવા પંચોતેર જેટલા દીકરા દીકરીઓ ફક્ત રાણપડામાંથી અધિકારી સરકારી નોકરીમાં લાગેલા હોય, તેમનો પણ આજે સન્માન સમારોહ હતો. અને ગઈ દિવાળીએ જે પીપી રાણપડા ગામમાં લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, એ લાઇબ્રેરીને પુસ્તકોથી ભરી દેવાની જવાબદારી આ પંચોતેરે પંચોતેર અધિકારીશ્રીઓએ લીધેલી છે અને સામે એટલા જ પુસ્તક પીપી સવાણી ગ્રુપ તરફથી પણ આપવામાં આવશે, જેનાથી ગામનો વિકાસ થાય, ગામમાંથી વધારેમાં વધારે લોકો સરકારી નોકરીમાં જોડાય. દરેક ગામના અગ્રણી હોય, ગામમાં કોઈ જે લોકો સુરત કે વડોદરા કે અમદાવાદમાં બિઝનેસ કરતા હોય, એમને પોતાના ગામ પ્રત્યેની લાગણી તો હોય જ, પણ એમને એક રિયલ સૂચન અને રિયલ દિશા મળે. ત્યારે મને આજે કહેતા ગૌરવ થાય કે રાણપરડા ગામમાં પંચોતેર જેટલા સરકારી કર્મચારીઓ જે અમારા ગામમાંથી નીકળેલા છે, એ તમામ લોકો ઉચ્ચ અધિકારી હોય એ એમના નીચલી કક્ષાના અધિકારીઓને પૂરું ગાઈડન્સ આપે, તેમને લાઈન આપે અને વધારેમાં વધારે લોકો આ જે એક્ઝામ હોય એમાં પાસ થાય અને હંમેશા પાલીતાણા તાલુકામાં નંબર વન ગામ તરીકે વધારેમાં વધારે અધિકારીઓ રાણપરડા ગામના રહે એવી ઈચ્છા.